નમસ્કાર. ચાલો, સીધા જ વાત કરીએ આજના મુખ્ય સમાચારોની. આજનો દિવસ ગુજરાત માટે મોટા એલર્ટનો દિવસ. તો નજર કરીએ હેડલાઇન્સ પર. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનું એલર્ટ. ખેડૂતોના પાકની ખરીદી માટે લગભગ ચૌદ હજાર કરોડના જંગી પેકેજને મંજૂરી. મોરબીમાં અત્યંત દુઃખદ ઘટના, મચ્છુ નદીમાં બે મિત્રો ડૂબ્યા. અને એક મોટો સરકારી નિયમ બદલાયો, રેશન કાર્ડ હવે ઓળખના પુરાવા તરીકે નહીં ચાલે. ડેરી અને ટેક્સટાઇલ ઉદ્યોગોને જીએસટીમાં તો રાહત મળી, પણ અમેરિકી ટેરિફથી બીજા ઉદ્યોગોને મોટો ખતરો છે. સુરેન્દ્રનગરમાં ફૂડ પોઈઝનિંગને કારણે સાહીઠથી વધુ લોકો હોસ્પિટલમાં. અને ભારત બાંગ્લાદેશ મહિલા વિશ્વકપ મેચ વરસાદ. શરૂઆત કરીએ હવામાનના સમાચારથી, કારણ કે આ એલર્ટની અસર સૌ કોઈ પર થવાની છે. જુઓ, હવામાન વિભાગના આંકડા સ્પષ્ટ કહી રહ્યા છે, છવ્વીસ ઓક્ટોબરે જે વરસાદ મધ્યમ શ્રેણીનો હતો, એ જ વરસાદ સત્યાવીસ ઓક્ટોબરે ભારે સ્વરૂપ લઈ શકે છે. અંદાજ છે કે વરસાદનું જોર લગભગ ત્રણ ગણું વધી જશે, એટલે કે સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી બની જાય છે. અને દક્ષિણ ગુજરાતમાં તો જાણે મેઘરાજાએ ધામા જ નાખ્યા છે. આ આંકડા જુઓ, નવસારીમાં એકસો છ મિલીમીટર, એટલે કે ચાર ઇંચથી પણ વધુ વરસાદ ખાબક્યો છે. ઉમરગામમાં એકસઠ અને જલાલપુરમાં છેતાળીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે. પરિસ્થિતિ ખરેખર ગંભીર છે. પણ વાત અહીં અટકતી નથી. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી તો એનાથી પણ એક કદમ આગળ છે. એમના કહેવા પ્રમાણે આ વરસાદી માહોલ ત્રીસ ઓક્ટોબર સુધી યથાવત રહી શકે છે. અને અને સૌથી મોટી ચિંતાની વાત એ છે કે અઢાર નવેમ્બરની આસપાસ એક નવી સાયક્લોનિક સિસ્ટમ પણ સક્રિય થઈ શકે છે. આપના વિસ્તારમાં વરસાદની શું સ્થિતિ છે? આ કમોસમી વરસાદને કારણે ખેતીમાં ફાયદો થઈ રહ્યો છે કે નુકસાન? પોતાના અનુભવો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી. હવે હવામાનની ચિંતાઓ વચ્ચે ખેડૂત ભાઈઓ માટે આવેલા કેટલાક મોટા અને મહત્વના સમાચારો પર નજર કરીએ. અને આ સમાચારથી ખેડૂતોના ચહેરા પર ચોક્કસ ખુશી જોવા મળશે. કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય લેતા ગુજરાતના ખેડૂતો માટે તેર હજાર આઠસો નેવું કરોડ રૂપિયાનું જંગી પેકેજ મંજૂર કર્યું છે. જી હા, આંકડો ફરીથી સાંભળી લો, તેર હજાર આઠસો નેવું કરોડ રૂપિયા.
તો આટલી મોટી રકમનો ઉપયોગ ક્યાં થશે? સરકાર આ પૈસાથી મગફળી, સોયાબીન અને અડદ જેવા પાકોની ટેકાના ભાવે ખરીદી થશે. તમે જોઈ શકો છો કે સૌથી મોટો હિસ્સો, લગભગ નવ હજાર કરોડથી વધુ, એ મગફળીની ખરીદી માટે ફાળવવામાં આવ્યો છે. કેન્દ્રની સાથે સાથે રાજ્ય સરકારે પણ ખેડૂતોની વહારે આવી છે. જે પાંચ જિલ્લાના અઢાર તાલુકાઓમાં ઓગસ્ટ સપ્ટેમ્બરના ભારે વરસાદથી પાકને નુકસાન થયું હતું, એમના માટે ખાસ નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કરાયું છે. હવે કેટલાક અત્યંત ચિંતાજનક અને દુઃખદ સમાચારો તરફ આગળ વધીએ. મોરબી અને સુરેન્દ્રનગરથી આવેલી ઘટનાઓ ખરેખર હચમચાવી દે તેવી છે.
મોરબીમાં બનેલી ઘટના મિત્રતા પરનો એક કરુણ કિસ્સો છે. એક વ્યક્તિએ મચ્છુ નદીમાં કૂદીને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો. તેને બચાવવા માટે તેનો મિત્ર પણ પાછળ કૂદ્યો, પણ નદીનો પ્રવાહ એટલો તેજ હતો કે બંને મિત્રો તેમાં તણાઈ ગયા. લગભગ ચાલીસ કલાકની ભારે જહેમત બાદ રેસ્ક્યુ ટીમને બંનેના મૃતદેહ હાથ લાગ્યા.
બીજી બાજુ સુરેન્દ્રનગરમાં એક શુભ પ્રસંગમાં અચાનક માતમ છવાઈ ગયો. ત્યાં એક ઘરના પ્રસંગમાં દૂષિત છાશ પીવાથી સાહીઠથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગ થયું, જેમાં મહિલાઓ અને બાળકો પણ સામેલ છે. તમામને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવા પડ્યા.
તો અત્યાર સુધી આપણે જોયું કે કેવી રીતે વરસાદ રાજ્ય પર કહેર વરસાવી રહ્યો છે, ખેડૂતો માટે રાહતના પણ બની. પણ હજી કેટલાક મોટા સમાચાર બાકી છે. સરકારના એવા નિર્ણયો જે સીધા તમારા ખિસ્સા અને તમારા અધિકારો પર અસર કરશે, અને સાથે જ અર્થતંત્ર અને ક્રિકેટ જગતના પણ સમાચાર છે, તો જોડાયેલા રહેજો.
ચાલો, હવે આગળ વધીએ અને વાત કરીએ સરકાર અને અર્થતંત્ર સાથે જોડાયેલા સમાચારોની.
આ એક ખૂબ જ મહત્વપૂર્ણ ફેરફાર છે, જેના પર સૌએ ધ્યાન આપવાની જરૂર છે. સરકારે સ્પષ્ટતા કરી છે કે હવેથી રેશન કાર્ડના પુરાવા કે રહેઠાણના પુરાવા તરીકે કરી શકાશે નહીં. યાદ રાખજો, હવે તેનો ઉપયોગ ફક્ત રાશન, એલપીજી સિલિન્ડર અને કેરોસીન જેવી વસ્તુઓ મેળવવા માટે જ થશે.
હવે અર્થતંત્ર માટે એક સારા સમાચાર. સરકારે જીએસટીના દરોમાં ઘટાડો કરીને સામાન્ય માણસને મોટી રાહત આપી છે. ખાસ કરીને માખણ અને ઘી જેવી વસ્તુઓ પર જીએસટી દર બાર ટકાથી ઘટાડીને સીધો પાંચ ટકા કરી દેવાયો છે. એ જ રીતે સુરતના ઝરી ઉદ્યોગને પણ આ રાહત મળી છે, જેનાથી સવા લાખથી વધુ લોકોને સીધો ફાયદો થશે.
પણ જ્યાં એક તરફ રાહત છે, ત્યાં બીજી તરફ એક મોટો પડકાર પણ ઊભો થયો છે. અમેરિકાએ આયાત પર પચાસ ટકા જેટલો ઊંચો ટેરિફ લગાવી દીધો છે. આ નિર્ણયની સૌથી ખરાબ અસર ગુજરાતના હીરા, એન્જિનિયરિંગ અને આશંકા છે.
અને હવે આજના સમાચારોના અંતિમ પડાવમાં વાત કરીએ રમત જગતની.
ક્રિકેટ.